તો એક દી તો મહેમાનનું માન. તો આ બધા મારા હગા હગા જ છે બધા ભાઈ.
હું તમારો બહુ બટા.
લે હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો Family? હાજર છે ને હજીરાથી આવીને ડાયરેક્ટ જમીન હોઈ ગયો છે. મને છે ને હાવ થાકી જતા, કેમ કે ભાઈ ટ્રાવેલિંગ વધી જાય ને ત્યાંથી પાછું અહીંયા પૂગવામાં 1 કલાક થઈ જાય. તો અત્યારે મસ્ત ઉઠી ગયા છીએ ને રેડી થઈ ગયા છીએ મસ્ત. આજ તો છે ને કંઈ કામ નથી એટલે આજ ઘેરે જ રહેવાનું છે. ભાઈ ભાઈ કેમ કાંઈ ઉપાધિ છે ને? આ ભાઈ ઉપડે છે કામે. કેટલા વાગે આવ્યું પાછું?
5 વાગે.
5 વાગે આવ્યું?
5 વાગે કામ પતાવીને વહી આવી, પછી આપણે જવાનું થાય પહેલા.
હા લે
હો ને? તારે તો જવાનું નથી પાછું?
ત્યાં નહીં જવાના.
તો વાંધો નહીં. હશે હશે હશે. આવવાનું હતું ટાટા. આ દીકાને ખોટું કહેવાય છે, મારે ટાટા અત્યારે નહોતું કેવું.
એ ઉપર થયો છે ઊંઘમાં. Family સવાર સવારમાં બનાવી નાખ્યો છે ભાભી ચા ને રોટલી, તો નાસ્તો કરી લઈએ. Family ભાઈ તો 5 વાગે આવશે ને હવે આપણે કાંઈ કામ નથી, તો મારે જે એડિટિંગનું થોડુંક કામ છે એ કરું. ને ભાભીની જો અહીંયા બનાવે છે રોટલા, ઊભા ઊભા રોટલા બનાવે ને ભાઈ હેઠે તો આવી ગયા તાર થઈને ભાઈ રોટલા ને એવું બનાવે છે. અહીંયા બેઠા બેઠા ન બનાવવાનું ભાઈ, ઊભો ઊભો સુલો કે શું કે રસોડું, ઊભો રસોડું કહેવાય, ભૂલાય જાય મને. આપણે સુલો હોય કે એટલે યાદ ન રહે. Family બપોરામાં છે સોયનું દાણાનું, રીંગણાનું ને બટાટાનું શાક, છાશ ને આથણા છે. તો જમી લઈ બે જશે. જો ભાઈ જમે, રમતોય જાય છે ને જમતોય જાય છે. તો ભાઈ અમે કાકો દીકરો આવ્યા હતા ધાબા પર, ને ધાબા પર તો દેખાતું નથી, કાં ઓંગણી બારીયું દેખાય છે. પાછા ભાગી હેઠ. જો આ મારા છોકરાના ખેલ જો. બરાબર. એટલે સવાર દીનું કાંઈ કામ તો હતું નહીં, તો આજ ભાઈ વહેલા વી તો ઘૂઘરાની કટકી બનાવી છે, તો ભાઈ લેતા આવ્યા છે પાર્સલ. તો ખાઈને પછી જવાનું છે આપણે. ક્યાં જવાનું? મેહુલના ઘરે કામરેજ.
કામ રે.
કામ રે.
અમારે જવાનું છે કામરેજ. તો પેલા નાસ્તો કરી લઈએ અત્યારે. તો ભાઈની ચશ્મા મેં પહેર લીધી છે, આર્યનભાઈની છે.
એટલે હાલો કરતા આ
એટલે અમારે જવાનું છે કામરેજ ને ભાઈ આ કંઈક લીધું છે. આમાં શું લીધું?
ગુલાબ જામુન, રસગુલ્લા.
રસગુલ્લા ને ભાઈ લઈ લીધું છે, કેમ કે આ છે ને ત્યાં જ રોકાવાનું છે અમારે બધાને. અમારા કેદારનાથ મિત્ર મળી ગયા રસ્તામાં. હા હા,
હાલો આગળ Mahenan Navaji કરાવવાની છે તમને.
તમારે ઓલા જ આવતા હું
Mahenan Navaji કરાવવાની છે હજી રસ્તામાં.
આર્યનભાઈ ઉઠ ગયા. Family પૂકી જશે હગાના ઘેર ને એમાં હતું કે આર્યનભાઈ રસ્તામાં સુઈ ગયા હતા ને તો ભાઈની વહેલા વી ગયા છે ને આપણા લોકો મને રસ્તામાં પાછું આવડે હારે આવી જાય એવું પકડી લીધા.
પકડી લીધા.
તો બધો સામાન એવું લેવા ગયા, અમારે પાછું થઈ ગયું મોડું.
સીતારામ એમ બધાયને.
સીતારામ શું બને છે આજ?
અને છે સોલે શીણાનું શાક.
વાહ વાહ, અમે તો અહીંયા મહેમાની કરવા અહીંયા પૂકી જવાનું, Surat આવીને એટલે કઈ ઉપાધિ.
વાહ વાહ, આજે તો મજા મજા છે હો. બાકી તમે આવો.
ચાર દારૂ બને.
મહેમાન આવે, અમે કાંઈ સારું કરીને ખવડાવતા નહીં.
હે?
બાજરાના રોટલા સિવાય કાંઈ નહીં ખવડાવે, નહીં દીખા.
એવું હે?
આ તમે આવો ને ત્યાં ત્યાં હંધુય હારું હારું બને એમ કે તમારે અહીંયા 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 રોકાઈ જાવ એવું કરો.
તો એક દી તો મહેમાનનું માન.
નહીં નહીં, અહીંયા રાખશે એવું લાગે છે જોતા.
જોઈ જઈએ તો.
કાલે નહીં મૂકી કઈ રાખશે તમ તારે.
ભાણા ઊંટો કવાઈ લેવા લાગે પડે કાં.
હાલો લઈ આવી.
તો થાય રાંધણ ભાણા ઊંટો કાં બધું ઈ તો ન થાય કાં શોભા?
પરસ્યો હવે બાપ દીકરો.
ફેર ચડજે બટા ફેર, પાછો હાલી નહીં એકા.
એટલામાં કઈ ન ચડી જાય એમ યો.
જો આમ જો.
સીડો હો ભાઈ, સીડો હો ભાઈ.
ફેર ચડ્યો ને હા?
Family, હું અહીંયા છે ને ક્યારે આવ્યો હતો તમને ખબર છે? જ્યારે કેદારનાથથી આવ્યો હતો ને ત્યારે અહીંયા રોકાણા હતા ને ત્યારે આવ્યો હતો. તો આજ બધા મિત્રો અમે જેટલા કેદારનાથ ગયા હતા ને એ બધા પાછા આજ ભેગા થવાના છે.
એ
આવડાની રમે તો શરૂ થઈ ગઈ છે જો. હવે આપણે ક્યાં બીજા બધા ક્યાં છે આપણે કેદારનાથ વાળી ટીમ?
હાલો હાલો, બીજા બધા આવે જ છે આગળ, આના ઘરે લઈ જઈએ આપણે અંદર.
આવે?
આવે આવે.
હે?
બધાને મળે, તમને કીધું ને તમારે મળવા હાટું અંદર ફોન કરે તમે અત્યારે આવો.
એટલે આવ્યો તો છો પણ તમે બધા આવવાના હતા પણ તમારે
આવ્યા આવ્યા એ વાત બરોબર છે. અરે અમે આવશું, દિવાળી આવશું, તમ તારે પાક્કું છે 100%. ત્યાં રત્નેશ્વર આવવાનું છે.
જોઈ. બધાયને?
હા બધાયને.
તારે આવે ને આમ જો અમારા જૂના મિત્ર એ ભાઈ.
એ રામ.
હા, હા. હાલો આપણે કેદી જાવ કેદારનાથ?
હાલો અત્યારે
પાછું હવે કેદારનાથનું નથી ગોઠવવાનું, હવે જવાનું છે આદિ કૈલાસ.
પેલા ભરેલા જ છે,
હે?
આદિ કૈલાસનું રાખવાનું છે આ વખતે.
હે ભાર્ગવભાઈ, ક્યાં જાવ આખલે?
આ વખતે જવાનું છે ને આપણે સરપ્રાઈઝ રાખીએ.
પાંચ કૈલાસ કરવાની ઈચ્છા છે, આપણે પંચ કૈલાસ કરવાની ઈચ્છા છે.
દર વર્ષે એક એક કૈલાસ લઈ લેવાનું છે પંચ કૈલાસમાંથી.
હજી ભાઈ છે ને બે ઘટે છે. પેલું ભાઈ તો અહીં અંદર જ છે. એક ભાઈ અમારા ફોરપીમાં ગયેલા છે ને એટલે નાઇટમાં છે, એટલે આજ નહીં આવે, સવારમાં ભેગા થાય.
સવારમાં ભેગા થઈ જાય બધા તમ તારે.
આજ પાછી ભાઈ અમારી જૂની ટીમ ભેગી છે કેદારનાથ વાળી ને યાત્રા બહુ મજેદાર રીતે હે?
એક નંબર.
યાદગાર રહી ગયો ને?
આપણે અત્યારે વયા જાય ને તો સવારે પાછા હરિદ્વાર.
મળી જાય હો બાકી.
હે?
મળી જાય અત્યારે એમ.
જાવું હોય તો હું કઈ ના નહીં પડતા. હાલો થેલા હું અહીંયા ભરીને જ આવેલો હતો ઘરેથી.
હાલો તો ભરી જાય, બીજું શું છે?
વહેલા ભરી જાય.
મજા અલગ હતી પણ નહીં.
એક નંબર.
યાદગાર રહી ગઈ ને યાત્રા.
ફૂલે ફૂલ.
એ જ આનંદ છે ભાઈ.
કાંગરું લેસન.
અમે વતન ચેનલ બનાવવાના છે એમ તો કે four silver play button. અમે વતન day and day vlog બનાવવાના છે એમ કે છે.
હે?
Day and day
day.
Vlog બનાવવાના છે, વ્લોગ બનાવવાના છે.
લોક બનાવવાની છે.
હા.
વાહ વાહ વાહ.
સબસ્ક્રાઇબ કરી દેજો એમ તો કે.
સબસ્ક્રાઇબ કરી દો. બને નાખી ચેનલ તમે?
બનાવવાની છે હજી.
વાત છે હજી.
Family બે જશે બધા જમવાનું. ભાઈ અહીંયા છે ને માણા ગણતા હતા, માણા વધી ગયા છે. રાજુભાઈ માણા ગણતા હતા. ભાઈ ક્યાંથી કાં ભૂલાઈ જાય યાર.
ભૂલાઈ જાય ભાઈ.
છોકરો છે.
હે?
છોકરો છે ભાઈ તમારો, એ ભાઈ નહીં.
છોકરો છે?
હા.
તો તમે?
હું છોકરો થાઉં, હું નાનો થાઉં પણ.
તો આ બધા મારા હગા હગા જ છે બધા ભાઈ.
તમારો બહુ બટા.
લે આ કે બાજુ હક પણ કરો તમે બધા?
તમે મારા ફવા છો તો હું તમારા વહુ બટા નતા.
એવું હે?
હા.
એ રામ મને કે હે જ નથી હોતી. હક પણ એવા છે ને બધાને, એટલે બધા બે ગયા છે જમવાના. આવડા લોકો લાડ બધું બનાવી નાખ્યું છે, એટલે માણા ગણતા હતા કે કેટલા માણા છે એમ. ભાણા ગણતા કે માણા ગણતા?
માણા ગણતો હો.
હે?
માણા ગણતો હો.
તો તમે ગણી નહોતું બનાવ્યું માણા? તમને કીધું
ગણીને જ બનાવ્યું.
ગણીને બનાવ્યું, પણ આ એક વધારાનો હતો ને એ બેઠો.
એ પેલું ભાઈ આમ કેમ?
એને બોલાવ્યો તો વધારાનો માણસને બોલાવ્યો તો એને.
એ ભાઈ. હે? આવડા બધા બાધો મારા ને તમે છે ને જમી લીધું ને આજ છે ને ભાઈ આવડા ઘરે ભાણા કીટા છે તે તપેલીમાં જમવું પડે છે બરાબર.
હે, એને માંડવામાં તો વરસાદ નથી થયો, તપેલીમાં જ ખાવાનું હોય.
આવું?
હું ખાવા તપેલીમાં તોય મારા માંડવામાં વરસાદ ન થયો.
એવું હોય?
હા.
ઈ આપણને
એવું કે છે.
તમારા માંડવામાં વરસાદ આવશે પાછો.
જમીન Family અત્યારે વી આવશે એમ ધાબા પર, કેમ કે ભાઈ કેદારનાથ વાળી પાર્ટી મળી છે તો આજ બહુ લાંબી હેવન થાય, આજ તો બહુ વાર લાગી જાય, કેમ કે અમારે હા, હજી અમારે છે ને ભાઈ પ્લાન હાલે છે.
કરવી છે.
અમે કેમ બધા એક મસ્ત ટ્રીપ મારી હતી, એવું ટ્રીપ મારવાની છે, પણ એ થોડીક વાર લાગશે. હમણાં થોડીક મંદી છે ને હીરામાં, એટલે થોડીક વાર લાગશે.
નકર તો એક ટ્રીપ અત્યારે પહેલા થઈ ગઈ હોત.
હા, એટલે હજી થોડીક વાર લાગશે, પણ આપણે દિવાળી પછી કે ક્યારેક ગોઠવવાનું છે ને એ જોરદાર આવશે.
હીરામાં કેવરાયું ન હોત ને તો હોત.
જ્યારે અમે બધા પાછા જાવું ને ત્યારે અત્યારે એક ભાઈ તો છે નહીં, તો ફોરબીમાં ગયેલા છે, બાકી એ મજા તો અલગ જ રહે. અને અત્યારે હવે બહુ લાંબી થઈ જવાની છે. બાકી તો યાર હવે આજ અહીંયા રોકાવાના છે ને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર એક લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાહો તો બધાને જય માતાજી, બાય બાય. હા, પહેલી વાર આવ્યો હોય તો બ્લોગમાં સબસ્ક્રાઈબ કરતા બાય બાય.